વૃષભ રાશિવાળા લોકો વિશ્વમાં રહેતા માત્ર આપણે મનુષ્યો જ નહીં, પરંતુ જીવજંતુઓ, પક્ષીઓ, પ્રાણીઓ પણ ઈચ્છાઓથી ભરેલા હોય છે. ઈચ્છાઓ વિના કોઈ જીવ નથી અને આ વાત આપણે સારી રીતે જાણીએ પણ છીએ. દોસ્તો, એક હરણ જીવનભર કસ્તુરીની સુગંધ બહારની દુનિયામાં શોધતું રહે છે, પરંતુ તે તો તેની નાભીમાં જ છુપાયેલું હોય છે. એ જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતો નથી કે હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું શું કામ છે. તમે લોકો તમારી વિશેષતાને જ સમજી શકતા નથી, તમને તમારી શક્તિ વિશે ખબર નથી, તો પછી તમે સફળ કઈ રીતે થઈ શકો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ જ આનંદ થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવી રહ્યો છું. તેથી હું ભરોસો આપું છું કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે વૃષભ રાશિના લોકો પોતાની જાતને ઓળખી જશે. જેઓ વૃષભ રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે વૃષભ રાશિના જાતકો તેમના મિત્રો તરીકે કેવા હોય છે, તેમના જીવનસાથી તરીકે પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તમે પણ સમજી જશો કે વૃષભ રાશિના લોકોની વિશેષતા શું છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે કેવી રીતે સંબંધ રાખવો જોઈએ, બનાવવો જોઈએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે વૃષભ રાશિના લોકો કોણ હોઈ શકે છે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 21 એપ્રિલથી 20 મઈની વચ્ચે થયો છે તે મિથુન રાશિના લોકો હોય છે અને આપણી ભારતીય માન્યતા અનુસાર 13 મેથી 15 જૂનની વચ્ચે જન્મેલા લોકોની સૂર્ય રાશિ વૃષભ રાશિ હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ વૃષભ રાશિમાં રહે છે. જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ વૃષભ રાશિમાં હોય છે તો તેમની રાશિ પણ વૃષભ રાશિ હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા નથી, તમારું નામ બ વ ઉ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ વૃષભ હોય છે અને તમારી રાશિનો જે સ્વામી ગ્રહ છે ને તે શુક્ર છે. હવે તમારે થોડુંક ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી જોવું પડશે. મિત્રો, જ્યારે પણ તમે વૃષભ રાશિના જાતકોની પસંદ અને નાપસંદ વિશે જાણવા માંગો છો ને, તો સૌથી પહેલાં તો તમારે તેમના સ્વભાવ વિશે જાણવું પડશે. તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેમના વ્યક્તિત્વમાં ઈમાનદારી, વ્યવહારિકતા, પ્રિયતમ પ્રત્યેનો પ્રેમનો વિશ્વાસ, સંતાન પ્રત્યે સ્નેહ, અન્ય સભ્યો અને મિત્રો પ્રત્યેનો આદર, સ્નેહપૂર્ણ વ્યવહાર અને જવાબદારીઓ નિભાવવાની ઝલક દેખાય છે.
દરેક નાની મોટી મુશ્કેલીઓનો સામનો હસીને કરી લે છે અને દરેક બાધાને હસતા હસતા પાર કરે છે. આ રાશિમાં જન્મેલા લોકો હંમેશા કોઈને કોઈ બાબત વિશે વિચારતા રહે છે. આવા લોકો નિષ્ક્રિય બેસી શકતા નથી અને આ લોકોની સૌથી મોટી વિશેષતા એ છે કે તેઓ જટિલ અને મૂંઝવણભર્યા કાર્યોમાં પણ સફળતા પ્રાપ્ત કરી લે છે. મિત્રો, વૃષભ રાશિના લોકો પર ધન સંચય ન કરવાનો આરોપ લગાડવામાં આવે છે, પરંતુ એ ખરેખર ખોટું છે, કેમ કે તેઓ તેમના જીવનમાં ધન સંચય કરવાનો પૂરો પ્રયાસ કરે છે. તેથી તેઓ દરેક વખતે બજેટ સંતુલિત રહે તે માટે ધ્યાન આપે છે. જો તમે એવું વિચારતા હો કે તેમને કોઈ પણ મહેનત વગર બધું મળી જાય છે, તો તે પણ બિલકુલ ગલત છે, કારણ કે આદિ અનાદિકાળથી જ તેની કિસ્મત માત્ર મહેનતથી જ બને છે. કારણ કે તેમનું રાશિનું જે પ્રતીક છે તે આખલો છે, જેને તમે પોઠિયો કહી શકો અથવા નંદી પણ કહી શકો. આનો સીધો તાત્પર્ય એવો નીકળે, જો તમે લગાતાર સખત મહેનત કરો છો, પ્રયત્ન કરો છો, તો તમને જીવનમાં સફળતા ચોક્કસ ને ચોક્કસ પ્રાપ્ત થાય છે. મિત્રો, લોકોને હંમેશા જાણવાની ઈચ્છા હોય છે કે વૃષભ રાશિનો ભાગ્યોદય ક્યારે થાય છે, કિસ્મત ક્યારે બદલે છે. તો જુઓ, જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં વૃષભ રાશિનું ભાગ્યોદય કાં તો 28 વર્ષથી પહેલાં થાય છે અથવા તો 33 વર્ષ પછી. જ્યારે આ લોકો ઉંમરના મધ્ય પડાવ સુધી પહોંચી જાય છે ને, ત્યારે એ લોકો પરિશ્રમથી ભાગ્યોદય પણ કરી લે છે, કારણ કે ભગવાને તેમને અન્ય રાશિઓ કરતાં વધારે આકર્ષણ શક્તિ આપી છે. તો જ્યાં રહે છે તે સ્થાનને પ્રભાવિત કરે છે. જો તે વ્યવસાયમાં જાય છે તો તેમનું મન હવા માફક દરેક દિશામાં દોડવા લાગે છે. તે એકસાથે ઘણા બધા વિચારો કરે છે, કાર્યો કરવાની પ્રયત્નો કરે છે અને અજમાવે છે અને સફળતા મેળવે છે. જો તે કોઈ અન્ય સ્થાને હોય અથવા નોકરી કરે છે તો પણ લોકોને આકર્ષે છે. ઘણીવાર તમે જોશો કે બોસ, અધિકારીઓ, સહકર્મીઓ આ લોકો તરફ આકર્ષાય છે, પછી ભલે તે સ્ત્રી હોય, પુરુષ હોય કે પછી વિદ્યાર્થી કેમ ન હોય. તેમની આકર્ષણની શક્તિ છે ને એ અદ્ભુત હોય છે. તેથી ઘણા બધા વૃષભ રાશિવાળાના જન્માક્ષરનો મેં અભ્યાસ કર્યો, પછી હું નિષ્કર્ષ પર પહોંચ્યો કે વિશ્વની સૌથી આકર્ષક રાશિ જો કોઈ હોય ને તો તે વૃષભ રાશિ જ છે. જ્યારે તમે મોટી મોટી જગ્યાઓ પર, મોટા મોટા સ્થાનો પર નજર નાખો છો તો તમને આ જ લોકો દેખાય છે. વિરાટ કોહલી, વૃષભ પંત જેવા વૃષભ રાશિના ખેલાડીઓ તેમના રમતથી લોકોને આકર્ષિત કરે છે. મિત્રો, આપણા દેશને આઝાદી આપવામાં કોઈ એક નેતાનો અથવા તો કોઈ એક શખ્સિયતનો હાથ નથી. આપણા બધાના પૂર્વજોએ કાંઈક ને કાંઈક બલિદાન આપ્યું હતું ત્યારે આ દેશને આઝાદી મળી છે અને આપણે આ સ્વતંત્ર રીતના બોલી શકીએ છીએ.
મિત્રો, વૃષભ રાશિના ઘણા બધા મહાનુભાવો છે. વલ્લભભાઈ પટેલ, વિક્રમ સારાભાઈ, વિશ્વનાથન, બાબા સાહેબ જેવા કેટલી મહાન વિભૂતિઓ વૃષભ રાશિની જ છે. કેમ કે વૃષભ રાશિવાળા લોકોને મિત્રોનો સહયોગ મળે છે, તેમના નિર્ણયમાં સહયોગ મળે છે, સંરક્ષણ મળે છે અને હંમેશા તેમના પ્રતિ લોકો આભારી રહે છે અને તેમના પ્રત્યે અનુરાગ પણ રાખે છે. એટલા માટે વૃષભ રાશિ છે ને એ સૌથી આકર્ષક અને સફળ રાશિ કહેવાય છે. મિત્રો, પ્રેમ એ ભગવાનને તેમને આપેલી સૌથી મોટી ભેટ છે. આ લોકોનો સૌથી મોટો ગુણ એ છે કે આ લોકો ઝડપથી પ્રેમ સંબંધો સ્થાપિત કરી શકે છે અને સારી સેક્સ લાઈફ પણ જીવી શકે છે. મિત્રો, તેમનું પારિવારિક જીવન ફક્ત સફળ જ કહી શકાય. એ ઠીક છે કે તેમના પ્રિયજનો તેમના વિચારોને સંપૂર્ણ રીતે સમજી શકતા નથી, પરંતુ એમ ન કહી શકાય કે તેમનું લગ્ન જીવન, વૈવાહિક જીવન દુઃખથી ભરેલું છે. વૃષભ રાશિના લોકો મોટાભાગે સ્વતંત્ર રીતે વિકાસ કરે છે. જો તેઓ ભાગીદારી છોડીને પોતાનું કંઈક નવું કરે છે ને, તો તેઓ જીવનમાં સફળ થાય છે. ધર્મનું પ્રતીક હોવાને કારણે આ લોકો પ્રારંભિક સમયગાળામાં તમામ પ્રકારના ભોગો ભોગવી લે છે, પછી તેમનું જીવન થોડુંક આધ્યાત્મિક બની જાય છે. જો આવી સ્થિતિમાં આ લોકો સારા ખોરાકનો શોખ ઓછો કરે, જમ્યા પછી આરામ થોડોક ઓછો કરે, તો આ લોકો મોટાપાથી બચી શકે છે અને ડાયાબિટીસ અને બીપી જેવા રોગોમાં પણ કંટ્રોલ કરી શકે છે. વૃષભ રાશિના લોકો પૃથ્વી તત્વના હોવાને કારણે જો તેઓ ખનિજ, મશીનરી સંબંધિત, ધાતુ સંબંધિત વ્યવસાય કરે છે તો તેઓ ખૂબ જ સફળ થાય છે. જો આ લોકો કપડાં, સુગંધિત પ્રોડક્ટ, હોટલ વગેરે જેવા વ્યવસાયમાં સામેલ થાય છે તો તેઓને પણ વધારે સફળતા મળે છે. મિત્રો, મેં અત્યાર સુધી જે પણ વૃષભ રાશિની કુંડળીઓ જોઈ છે તેમાંથી મોટા ભાગની કુંડળીઓ પરિવર્તનશીલ અને યોગકારક નીકળી છે. એટલે કે તેઓ મોટાભાગે તેમના જન્મથી બહાર સફળ થાય છે, પછી 5 કિલોમીટર હોય, 10 કિલોમીટર હોય કે હજારો યોજન. તેથી આ લોકોને અન્ય શહેરમાં જવું પડે છે, રાજ્યોમાં જાય છે. આ લોકોનું સ્થાન પરદેશમાં પણ હોય છે. આ હતી વૃષભ રાશિની જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.